નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે છપ્પનની છાતીવાળા અને એક અકેલા સબ પર ભારી એવા માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ કાખગોળી પર લંગડી સરકાર ક્યાં સુધી ચલાવશે અને એમની સરકાર પાંચ વર્ષ પૂરી નથી કરવાની એના સંકેતો એ અત્યારથી કેમ મળવા માંડ્યા છે એની વાત કરવાના છીએ. અહંકારમાં ડૂબેલા નરેન્દ્ર મોદી જે રૂઆબથી ટેલિપ્રોમ્પ્ટર પર ભાષણો કરતા હતા ચૂંટણીઓમાં, ચૂંટણી સભાઓમાં, અને જે છાતી કાઢીને વેશપલટા કરીને જે રીતે રૂઆબભેર જાણે કે હું જ એક વિશ્વ નેતા છું, અને એમને તો એમની પાર્ટીમાં બધાને સમજાવી દીધું છે કે એમને વિશ્વ નેતા કહેવા, અને કેટલાક સરકારી અધિકારીઓ તો બિચારા એવું માનવા માંડ્યા છે કે આ તો અમેરિકાના પણ પ્રેસિડેન્ટ થઈ જાય. બિચારા અક્કલના બુઠ્ઠાઓને એ ભાન પણ નથી હોતું કે અમેરિકામાં પ્રેસિડેન્ટ થવું એટલે ત્યાં નેચરલ બોર્ન હોવાની જરૂર છે. નરેન્દ્ર મોદીને અમેરિકી નાગરિકતા મળે તો પણ એ અમેરિકામાં પ્રેસિડેન્ટ ન થઈ શકે, એટલી અક્કલ સરકારી મંત્રાલયમાં બેઠેલા લોકોને હોવી જોઈએ. પણ જે રીતે ભાઈએ છે ને પોતાનો પ્રભાવ પાથર્યો છે, દસ વર્ષ સુધી એક હથ્થું શાસન ચલાવ્યું છે. હવે લંગડી સરકાર, કાખગોળી પરની સરકાર, નીતિશ કુમારના ટેકે ચાલતી સરકાર, ચંદ્રબાબુ નાયડુના ટેકે ચાલતી સરકાર, અને પાછી તંગડી ઊંચી રાખે. અમે તમને કહ્યું હતું કે એક વખત સ્પીકરની ચૂંટણીમાં એ જીતી જશે પછી એ વાઘ થઈ જશે, અને એમની પાસે જે વર્તમાન સમસ્યાઓ છે એનો તો કોઈ ઉકેલ છે નહીં, એટલે એ પચાસ વર્ષ પહેલા બંધારણની જોગવાઈઓ મુજબ એ વખતના પ્રાઇમ મિનિસ્ટર ઇન્દિરા ગાંધીએ જે ઇમરજન્સી જાહેર કરી હતી અને જે ઇમરજન્સી દરમિયાન અત્યાચારો થયા હતા એ અત્યાચારોની માળા જપવા માંડી છે.
પણ એની વાત આપણે નવ વાગ્યાના એપિસોડમાં જરા વિગતે કરવાના છીએ કે ભાઈ અત્યારે જેમ ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી દરમિયાન એ અસંગત વાતો કરતા હતા. તમને પેલી બે ભેંસવાળી વાત તો ખબર હશે, બે ભેંસ હોય તો એક ભેંસ કોંગ્રેસ સરકાર લઈ જશે. એમને ડર પેસી ગયો હતો કે ચૂંટણી પંચ મારું કયા ગરું હોવા છતાં રખેને કોંગ્રેસ સરકાર આવી જાય, રખેને ઇન્ડિયા ગઠબંધનની સરકાર આવી જાય, અને એ ડર એમનો સાચો હતો. અને આ પેલા ઉત્તર પ્રદેશના બે છોકરડાઓ અત્યારે લોકસભામાં બરાબર એમની સામે બેસે છે અને અવધેશ સિંહને, જે સમાજવાદી પાર્ટીના ફૈઝાબાદના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, જ્યાં ભાઈએ અયોધ્યામાં ભગવાન રામને આંગળીએ લઈને પહોંચાડ્યા અને એમનું રામ મંદિર બનાવ્યું એવું એમણે દાવો કર્યો અને ચૂંટણીમાં મત લણી લેવાતા, પણ એ અયોધ્યા ડિવિઝનની પાંચેય લોકસભા બેઠકોના લોકોએ, મતદારોએ ભારતીય જનતા પાર્ટીને હરાવી દીધી ત્યાં. એટલે ભારતીય જનતા પાર્ટીના જે અંધભક્તો હતા એમણે તો હિન્દુઓને ભાંડવા માંડ્યા, ન બોલી શકાય એવી ગાળો દેવા માંડી. અને ભારતીય જનતા પાર્ટી કેટલે પહોંચી? ચારસો પાર થવાની હતી, ત્રણસો ને સિત્તેર તો ભારતીય જનતા પાર્ટીને મળવાની હતી એવા ભાઈના દાવા હતા. ઠનઠન ગોપાલ બસો ને ચાલીસ માંડ માંડ મળી અને ભાઈ પણ માંડ માંડ જીત્યા વારાણસીમાંથી. એમના કરતા તો શિવરાજસિંહ પાટીલ અનેક ગણી સરસાઈથી જીત્યા. શિવરાજસિંહ ચૌહાણ, સોરી, શિવરાજસિંહ ચૌહાણ એટલે જે મધ્યપ્રદેશના મુખ્યમંત્રી હતા, બહુ લાંબો સમય સુધી મુખ્યમંત્રી રહ્યા અને એમને જે રીતે અપમાનિત કર્યા આ વખતે ચૂંટણી જીતાડવામાં, મધ્યપ્રદેશમાં ચૂંટણી જીતાડવામાં શિવરાજસિંહ ચૌહાણનું યોગદાન હોવા છતાં એમને અપમાનિત કર્યા હતા. પણ ભાઈનો વટ જુઓ, ઉત્તર પ્રદેશની પચાસ માંથી પચાસ બેઠકો અમે જીતી જવાના છીએ. અરે વાયનાડમાંથી તો રાહુલ ગાંધી હારશે અને રાયબરેલીમાંથી પણ હારશે. ભાઈની ભવિષ્યવાણીઓ કેટલી જોરદાર હતી. અરે બંને બેઠકો રાહુલ ગાંધી ભવ્ય બહુમતીથી જીત્યા. એટલું જ નહીં, પણ પેલા સ્મૃતિબેન રાહુલ ગાંધીને ચેલેન્જ કરવા માટે વાયનાડ ગયા હતા, એ સ્મૃતિબેનને રાહુલ ગાંધીના એમણે જે કહ્યા હતા એમના પીએ એવા કિશોરીલાલે ભારે બહુમતીથી હરાવી દીધા. કિશોરીલાલ નરેન્દ્ર મોદી કરતા પણ વધારે સરસાઈથી જીત્યા.
અને એમના માટે નીચા જોણું છે. અને છતાં ભાઈનો રૂઆબ જુઓ. અને ઓમ બિરલાને એમણે મૂક્યા તો ઓમ બિરલા સ્પીકરની ગરિમા જાળવવાને બદલે વિપક્ષના સંસદ સભ્યોને, જે એમના કરતા અનેક ગણી સરસાઈથી જીત્યા છે, ઓમ બિરલા પણ માંડ માંડ જીત્યા છે ચાલીસ હજારની સરસાઈથી, એમના કરતા અનેક ગણી સરસાઈથી જીતનારા સંસદ સભ્યોને, વિપક્ષના સંસદ સભ્યોને બેસી જાઓ, બેસી જાઓ, આ પ્રકારે વાત કરી રહ્યા છે. મને લાગે છે કે ભાઈનો ઘમંડ છે ને હજુ ઉતર્યો નથી, પણ આ વખતે એમને સતત પેલા જે બે ઉત્તર પ્રદેશના છોકરડાઓ, જેમણે એમને ઉત્તર પ્રદેશમાં અડધી બેઠકો પણ ન મળવા દીધી, ચાલીસ માંથી તેતાલીસ બેઠકો એ બે જણા લઈ ગયા, અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી, સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ મળીને એમણે છે ને ત્યાં આગળ વિજય ડંકો વગાડ્યો. અને ભાઈશ્રી માટે નીચા જોણું થવું સ્વાભાવિક હતું, કારણ કે એ ત્યાંથી ચૂંટણી લડતા હતા. આવતી વખતની ચૂંટણી એ ક્યાંથી લડશે એ હવે પ્રશ્ન છે, લડશે કે કેમ એ પ્રશ્ન છે. પણ આજે જે વાત કરવી છે તમારે છેલ્લે સુધી સાંભળવી પડશે. ભાઈ શ્રી ચૌદમાં જ્યારે આવ્યા, બે હજાર ચૌદમાં, ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમનો જે કરિશ્મા હતો, આ હા હા, અન્ના હજારેનું જે આંદોલન હતું, આરએસએસ એની પાછળ હતું, સંઘ પરિવારના સંગઠનોમાં એક આશા અને ઉમંગ હતો, અને નરેન્દ્રભાઈ એ એમની મહત્વાકાંક્ષાને પરિપૂર્ણ કરવા માટે વડાપ્રધાન થાય એવી અપેક્ષા હતી. ત્યારે ભારતીય જનતા પાર્ટીને એ લોકસભાની બેઠક, લોકસભામાં બસો ને બ્યાસી બેઠકો મળી હતી. કેટલી? બસો ને બ્યાસી. બહુમતીથી દસ બેઠકો વધારે. સત્તરમી લોકસભાની જ્યારે ચૂંટણી થઈ બે હજાર ઓગણીસમાં, ત્યારે પુલવામા અને એ બધું થયું અને શહીદોને નામે એમણે મત માગ્યા, પાછળ શહીદોની તસવીરો રાખીને. એ પણ છે ને આમ તો ચૂંટણી પંચની આચાર સંહિતાનો ભંગ છે, પણ ભાઈશ્રીની સામે એ ફરિયાદ કરે કોણ અને ફરિયાદ કરે તો સાંભળે કોણ? કારણ કે હવે તો ચૂંટણી પંચ એમના ખિસ્સામાં છે. એ વખતે ત્રણસો ને ત્રણ બેઠકો મળી ભારતીય જનતા પાર્ટીને. અને આ વખતે એટલે કે બે હજાર ચોવીસમાં જ્યારે ત્રણસો ને સિત્તેર તો રમતા રમતા મળી જવાની છે એમને, અને ચારસો ને પાર મળવાની છે, એટલે બંધારણ ખેદાન મેદાન કરી નાખવું છે.
એવી એમની મહેચ્છા હતી, કારણ કે એ મહેચ્છા વિશે અનેક ભારતીય જનતા પાર્ટીના સાંસદોએ અને ઉમેદવારોએ, લોકસભાના ઉમેદવારોએ નિવેદનો કર્યા હતા. પણ લોકોએ એમને બસો ને ચાલીસ રોકડી બેઠકો આપી અને એમાં પણ કેટલી ગેરરીતિઓ સાથે એ જીત્યા એ પણ હવે ધીરે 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 ચૂંટણી પંચ તપાસ પાછી જાહેર કરી રહી છે, કરી રહ્યું છે અને સુપ્રીમ કોર્ટમાં તો મામલાઓ પડ્યા છે. એટલે એ તો જાણે વાત આગળ ઉપર આપણને સમજાશે. હવે આ ભાઈ એમની ખુરશી બરાબર પકડી રાખે છે. મોદી શાહની જોડી અને એમાં અદાણી પાછા, એટલે તમારા મારા કરવેરાના પૈસાથી જે જાહેર ઉપક્રમો તૈયાર થયા, સરકારી નાણે જે જાહેર ઉપક્રમો તૈયાર થયા એ અદાણીને આપી દેવાના, એ ખેલ એમણે કર્યો. અને એના વિશે મારે બહુ વિગતે વાત કરવી નથી, કારણ કે તમે બધા જાણો છો. નિરંકુશ સત્તા, સત્તાનો જે કેફ એ નરેન્દ્ર મોદી અને અમિત શાહમાં જે પ્રકારે જોવા મળ્યો અને જે વેરની વસૂલાત એ કોંગ્રેસની સામે કરવાની એમની મહેચ્છા રહી કે પહેલા કોંગ્રેસ મુક્ત ભારત અને પછી વિપક્ષ મુક્ત ભારત, એ એજન્ડા ઉપર એ ચાલવા માંડ્યા. અને વાત એટલે આવીને ઊભી રહી કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ યુક્ત થઈ ગઈ. લાલ કૃષ્ણ અડવાણીજીએ કહ્યું હતું કે ભાઈ આપણી પાર્ટી છે ને કોંગ્રેસ યુક્ત થઈ રહી છે, પણ નરેન્દ્ર મોદીને સત્તાનો જે મોહ હતો, યેન કેન પ્રકારેણ ઓપરેશન લોટસથી વિપક્ષની સરકારો તોડી નાખો, ખરીદી લ્યો લોકોને, E D, C B I, income tax, N I A છોડી મૂકો, નિરંકુશ સત્તા તાનાશાહની જેમ અખબારોને ખિસ્સામાં લઈ લીધા, ટીવી ચેનલો પોતીકી કરી લીધી, ગોદી મીડિયા. પણ આ વખતે પ્રજાએ ચૂંટણી લડી એમ કહીએ તો ચાલે. અને ઇન્ડિયા ગઠબંધનને તોડવાની જે કોશિશ કરી વિપક્ષી મોરચાને, એમાં નીતિશ કુમાર સિવાય કોઈ તૂટ્યું નહીં. પ્રજાએ એમને સાથ દીધો, સોશિયલ મીડિયાએ સાથ દીધો. બાકી તો વિપક્ષી નેતાઓના નિવેદનો કે એમની સભાઓના અહેવાલો ક્યાં આવતા જ હતા, અને વોટ્સઅપ યુનિવર્સિટીમાં એમની એમના તરફથી જુઠ્ઠાણાઓ તો બહુ ચાલતા હતા.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જે ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા, આ ઘમંડમાં ભાઈ શ્રી જે ચૂર ચૂર હતા, એમણે માતૃ સંસ્થાને પણ નડ્ડાની મારફત, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જેપી નડ્ડાની મારફત કેવડાવી દીધું કે અમારે તમારી જરૂર નથી, અમે છે ને પરિપક્વ થઈ ગયા છે, મોટા થઈ ગયા છીએ. અને એમને ખ્યાલ આવી ગયો, બસો ને ચાલીસે આવી ગયા. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સરસંઘ ચાલકજી ડોક્ટર મોહનજી ભાગવતે અહંકાર એમને ક્યાં લઈ ગયો એની વાત કરી, ભલે નામ ન લીધું પણ આખી દુનિયા સમજી ગઈ કે આ મોદીને કઈ સંબોધીને એમણે કહ્યું છે. જો કે મોહનજી ભાગવતે ચૂંટણી પહેલા જો આ વાત કરી હોત તો આ બસો ચાલીસ ને બદલે એકસો ચાલીસે મળત કે કેમ, એ એક પ્રશ્ન હતો. મોદીને અંદાજ તો આવી ગયો છે. જો સંઘ પરિવાર એમની સાથે ન હોય, સંઘની સંસ્થાઓ એમની સાથે ન હોય, એનું સમર્થન ન હોય, તો મોદીના પેલા આર્થિક લાભ મેળવનારાઓ, લાભાર્થીઓ કે મફતનું રાશન મેળવનારાઓ એસી કરોડ લોકોને, ભાઈ વિકાસની વાત કરે છે, એણે આર્થિક વિકાસ કર્યો, પચીસ કરોડ લોકોને છે ને ગરીબીમાંથી બહાર લાવ્યા, પણ એ એસી એક્યાસી કરોડ લોકોને મફત રાશન આપવું પડે છે, તો વિકાસ ક્યાં કર્યો ભાઈ? કોનો કર્યો વિકાસ? હવે લોકો જાગતા થયા. લોકોને સરકારી નોકરીઓ જોઈએ છે, માત્ર ગાજર લટકાવેલા હોય નથી જોઈતા. અને એવા સંજોગોની અંદર મોહનજી બોલ્યા તો ખરા, પણ મોડે મોડે બોલ્યા. ઇન્દ્રેશજી બોલ્યા તો ખરા, પણ મોડે મોડે બોલ્યા. કારણ કે અલ્ટિમેટલી આ છે ને સંઘનો દીકરો હતો, એટલે ભાઈને હજુ અહંકાર તો છે, કારણ કે હજી એ વિરોધીઓને તો કઈ રીતે ખેદાન મેદાન કરી દેવા અને બસો ચાલીસ માંથી બસો બોતેરે કઈ રીતે પહોંચી જઈશ એની યોજનાઓ રાતે સ્વપ્નમાં પણ ઘડતા હશે. પણ એમની એક મજબૂરી મારા હાથમાં આવી જે હજુ સુધી તમને કોઈએ કહી નહીં હોય, અને એટલે જ મેં કહ્યું કે તમારે છેલ્લે સુધી આ એપિસોડ જોવો પડશે. અને એમની મજબૂરી એ આવી કે તમે જુઓ, તમે સોળમી લોકસભા એટલે કે બે હજાર ચૌદ માં ચૂંટણી થઈ અને સોળમી લોકસભામાં તમે ગૃહના નેતા, લોકસભાના નેતા તરીકે નરેન્દ્ર મોદીનું નામ જ જોઈ શકો.
ત્યાં કોઈ નાયબ નેતા નહોતા લોકસભાની અંદર, વિપક્ષના નેતા પણ નહોતા, કારણ કે વિપક્ષના નેતા થવા માટે દસ ટકા કોઈ પાર્ટીને અથવા તો મોરચાને મળવા જોઈએ, એટલી બેઠકો મળવી જોઈએ. પણ આમણે છે ને નિયમોના અર્થઘટનો પોતાની રીતે કરવા માંડ્યા. કોંગ્રેસ ચુમ્માળીસ પર પહોંચી ગઈ અને કોંગ્રેસને એમણે છે ને વિપક્ષના નેતા પદ નેતાનું પદ આપ્યું નહીં, કારણ કે એવું ઘણી વખતે બન્યું છે, ગુજરાતમાં પણ બન્યું છે, માધવસિંહ સોલંકીના વખતમાં બન્યું છે કે કોંગ્રેસની સરકાર હતી પણ વિપક્ષની પાસે દસ ટકા સભ્યો પણ નહોતા એ પાર્ટીની પાસે, છતાં એમણે વિપક્ષી નેતાનો હોદ્દો આપ્યો હતો. પણ નરેન્દ્ર મોદીમાં એવી ઉદારતા ક્યાં, અમિત શાહમાં એવી ઉદારતા ક્યાં? એટલે કોંગ્રેસને લીડર ઓફ the opposition ન બનાવાય. સત્તરમી લોકસભા આવી ત્યારે પણ ગૃહના નેતા નરેન્દ્ર દામોદરદાસ મોદી, કોઈ નાયબ નેતા નહીં, અને બાવન બેઠકો ઉપર કોંગ્રેસ સમેટાઈ ગઈ. કોંગ્રેસ થોડા માટે એને દસ ટકા બેઠકો ઓછી પડી, એટલે એને પણ વિપક્ષી નેતા પદ નહીં. એ બાબત પણ એટલી ઉદારતા પણ એ ન દાખવી શકે. હવે અઢારમી લોકસભા આવી બે હજાર ચોવીસની ચૂંટણી પછી, ભાઈ શ્રી બહુમતી ગુમાવી બેઠા, છતાં ગૃહના નેતા બની ગયા, કારણ કે એમણે એમની પાર્ટીની તો મિટિંગ, એમના સાંસદોની મિટિંગ તો બોલાવી નથી, એમાં એ ચૂંટાયા નથી નેતા પદે. ભારતીય જનતા પાર્ટીના સાંસદોમાં એ નેતા પદે ચૂંટાયેલા નથી, પણ એમણે એનડીએના નેતાઓની બેઠક બોલાવીને પોતાને નેતા તરીકે પ્રસ્થાપિત કરી દીધા. અને પછી બાંધ્યા ભરમે ભારતીય જનતા પાર્ટી વાળાઓએ પણ એમને સ્વીકારી લીધા, કારણ કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ સભ્યોમાં બળવો કરવાની કોઈ હેસિયત નથી, એટલે એમણે છે ને એમને નેતા તરીકે કબૂલી લીધા. વાતો આવતી હતી કે બળવો કરશે, આ ફલાણો કરશે ને ઢીંગણો કરશે ને, પણ કાંઈ કંઈ થયું નહીં. માટી પગા નીકળ્યા, કોઈ હિંમતબાજ નહોતા. અને મોદી શાહને પેલા ડોઝિયર રાખવાની આદત છે, નરેન્દ્ર મોદીને ડોઝિયર રાખવાની આદત કરી અર્જુન સિંહની જેમ, પણ આ ડોઝિયર બહુ લાંબો સમય ચાલતા નથી હોતા. અને આ વખતે તો એમને બસો ને ચાલીસ બેઠકો મળી, એટલે એમણે સાષ્ટાંગ કરીને નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ એમનો ટેકો તો મેળવી લીધો અને પછી વાઘ થઈ જવાનું. એકવાર વડાપ્રધાન તરીકે શપથ લઈ લીધા પછી વાઘ થઈ જવાનું. પણ એક ફરક આવ્યો.
આ વખતની લોકસભામાં કોંગ્રેસને નવ્વાણું બેઠકો મળી અને રાહુલ ગાંધીએ વાયનાડમાંથી રાજીનામું આપ્યું, કારણ કે બે બેઠકો ઉપર જીત્યા એટલે અઠ્ઠાણું બેઠકો થઈને પ્લસ એમને ત્રણ જે અપક્ષ હતા એ લોકો એમાં અટેચ થયા, એટલે આમ તો ખરા અર્થમાં તો અઠ્ઠાણું વત્તા ત્રણ એટલે એકસો ને એક બેઠકો એમની થઈ. પણ ઇન્ડિયા બ્લોક એ બસો ને સડત્રીસ બેઠકો એની થઈ ઇન્ડિયા બ્લોકની, અને આ બાજુ બસો ને સત્તાણું બેઠકો થઈ. બહુ જાજો ફરક નથી. ભાઈને બહુમતી તો છે નહીં, કાખ ગોળી ઉપર ચાલવાનું છે, કેટલી ચાલશે સરકાર એ હવે જોવાનું છે. આપણે એની ભવિષ્યવાણી નથી કરતા, પણ પાંચ વર્ષ તો નેટ નેટ પાંચ વર્ષ નહીં કાઢી શકે એનો સંકેત અત્યારે મળી ગયો છે. તમે એ ઓબ્ઝર્વ કર્યું કે નહીં, પણ મેં ઓબ્ઝર્વ કર્યું છે. આ વખતની લોકસભામાં એમણે ગૃહના નેતા પોતે છે, પણ ગૃહના નાયબ નેતા તરીકે પહેલી વખત નરેન્દ્ર મોદીએ નાગપુરના સંસદ સભ્ય અને આરએસએસ ના લાડકા નીતિન ગડકરીને પસંદ કર્યા છે. નીતિન ગડકરી નાયબ નેતા બન્યા છે. આ કોઈ સંકેત છે કે નરેન્દ્ર મોદી નિવૃત્ત થશે આ થોડા વખતમાં અને નીતિન ગડકરી એમની જગ્યાએ આવશે? નીતિન ગડકરીને બદનામ કરવા માટેનું જે આખું એક ષડયંત્ર ચાલ્યું હતું બે હજાર ચૌદ વખતે, એ તમને યાદ હશે. ષડયંત્રની પાછળ કોણ હતું એ તમે સમજી શકો છો. આ વખતે મોહનજી ભાગવતે જે નિવેદન કર્યું એના પછી પહેલી વખત આ નીતિન ગડકરી એ નેતા પદે આવે છે અને એ સંકેતને શું સમજવું એ હવે આપણે એનું ઇન્ટરપ્રિટેશન કરવું જોઈએ. પણ મેં સંઘનિષ્ઠ ગુજરાત ભાજપના એક વરિષ્ઠ અને અનેક વખત સંસદ સભ્ય રહેલા નેતાજીને પૂછ્યું ત્યારે એમણે બહુ સરસ રીતે વાત કરી હતી કે આ નરેન્દ્ર મોદી છે, આ ન તો અટલ બિહારી વાજપેયી છે, ન કેશુભાઈ પટેલ છે, એટલે એ કહેશે કાંઈક અને કરશે કાંઈક. ભારતીય જનતા પાર્ટીના આ નેતાએ મને જે વાત કરી અને એમણે કહ્યું કે આ છે ને ભ્રમ ફેલાવે છે, એ પછી અત્યારે ધારો કે નાયબ નેતા તરીકે નીતિન ગડકરીને મૂકે, એમની મિનિસ્ટ્રીમાં પણ મૂકે, કારણ કે એને ખબર છે કે નીતિન ગડકરી એને નમસ્કાર પણ નથી કરતા. પણ અને તમને ખ્યાલ હશે, નાગપુરભાઈ ગયા હતા, રાતવાસો ત્યાં કર્યો હતો, પણ નીતિન ગડકરી નાગપુરમાં હોવા છતાં, એમની કેબિનેટના મંત્રી હોવા છતાં નરેન્દ્ર મોદીને મળવા નહોતા ગયા અને સરસંઘ ચાલકજી પણ એમને મળ્યા નહોતા નાગપુરમાં. સરસંઘ ચાલકજી પણ નાગપુરમાં જ હતા. અને નરેન્દ્ર મોદી ના કહેવાતા સમર્થકોએ નીતિન ગડકરીને આ વખતે પાડી દેવા માટેની કોઈક યોજના કર્યાની પણ નાગપુરમાં ચર્ચા હતી. અને નીતિન ગડકરીએ આ વખતે પ્રચાર કરવા માટે નીકળવું પડ્યું, નહીં તો નીતિન ગડકરી કોઈ ફોટો પણ નથી, એ તો મોદીનો તો ફોટો લગાવતા જ નથી, મોદીનું નામ નથી લેતા. પણ આ વખતે એમણે મહેનત કરવી પડી ચૂંટાવા માટે. એટલે આ એક પરિવર્તન છે. આ તબક્કે મારે એક ઘટનાક્રમનો ઉલ્લેખ કરવો છે. મોદી સ્વકેન્દ્રી છે, આત્મમુગ્ધ છે. અમે જ્યારે કહીએ છીએ ત્યારે અમે તથ્યની વાત કરીએ છીએ, સત્યની વાત કરીએ છીએ અને ટકોરાબંધ વાત કરીએ છીએ. અમે ઐતિહાસિક તથ્યો પણ જ્યારે કોટ કરીએ છીએ ત્યારે એ કોઈ પણ અમને ચેલેન્જ કરે તો એના માટેની અમારી તૈયારી હોય છે. જ્યારે પંડિત જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા અને સરદાર પટેલ એ જ્યારે નાયબ વડાપ્રધાન હતા ત્યારે ચાર ચાર વખત પંડિત નહેરુ વિદેશ યાત્રાએ ગયા હતા, ત્યારે એ વડાપ્રધાન પદનો ચાર્જ એ સરદાર પટેલને આપીને ગયા હતા. તમને નવાઈ લાગશે કે મિનિસ્ટ્રીમાં સરદાર પટેલના નિષ્ઠાવંતોની સંખ્યા વધારે હતી. સરદાર પટેલ એ નહેરુને ઈચ્છે તો ઉથલાવી શકે એવી સ્થિતિમાં હતા, પણ સરદાર પટેલની ગરિમા જે હતી એ કકેલા સપ્પર ભારી એવી નહોતી. સરદાર સાહેબ તો સરદાર સાહેબ હતા, રાષ્ટ્ર નાયક એટલા માટે એ કહેવાયા. એ સ્વાવલંબી, પોતાનો પ્રચાર કરવામાં સ્વાવલંબી કે પોતાનું માર્કેટિંગ પોતે કરે એવા નહોતા. અને ચાર ચાર વખત એ કાર્યવાહક વડાપ્રધાન રહ્યા. નરેન્દ્ર મોદી અનેક વાર વિદેશ યાત્રાએ ગયા. મને ખ્યાલ છે ત્યાં સુધી એક પણ વખત એમણે વડાપ્રધાન પદનો ચાર્જ ઇવન અમિત શાહને પણ નથી આપ્યો, જે એમના ખાસમ ખાસ ગણાય છે. આમ તો રાજનાથસિંહ નંબર ટુ છે, પણ રાજનાથસિંહને પણ નથી આપ્યો.
હવે એ વિદેશ યાત્રાએ જવા માંડ્યા છે, ઇટલી જઈ આવ્યા અને હવે રશિયા પણ જવાના છે, પણ એ વડાપ્રધાન પદનો ચાર્જ કોઈને આપતા નથી, કારણ કે એમને છે ને સતત એક ડર રહ્યા કરે છે કે મારો હોદ્દો છીનવાઈ જશે તો, મારી સામે બળવો થશે તો. અને હવે તો સંસદમાં પણ, લોકસભામાં પણ ભલે ઓમ બિરલા ઓમ બિરલા કયા ગરા હોય સ્પીકર, પણ સામે બેઠેલા પેલા બે ઉત્તર પ્રદેશના છોકરડાઓ, Rahul Gandhi leader of the opposition અને અખિલેશ યાદવ સમાજવાદી પાર્ટીના નેતા, અને વચ્ચે બેઠેલા ફૈઝાબાદના, જ્યાં અયોધ્યા આવ્યું એના સંસદ સભ્ય, સમાજવાદી પાર્ટીના સંસદ સભ્ય અવધેશસિંહ બેઠા હોય ત્યારે નરેન્દ્ર મોદીને એમની સામે આંખ મિલાવવામાં પણ તકલીફ થાય છે. એ તમે ને હું બધા જાણીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.